નમસ્તે, મારું નામ રમીલા છે. હું લંડનથી આવી છું. પાંત્રીસ વર્ષ ત્યાં લંડનમાં રોકાઈ અને હવે મને નાનપણથી જ ખેતીનો શોખ હતો, તો મેં ખેતીનું ચાલુ કર્યું છે. તો અત્યારે મેં અંદર એક એકરમાં ટામેટાં છે, એક એકરમાં શિમલા છે અને ત્રણ એક એકરમાં અમારા આંબા છે, પપઈ છે, બધું શાકભાજી વાવેલું છે. અને મેં બધા નવા નવા ફ્રૂટ ટ્રાય કરી છે કે લાઈક મિયાઝાકી છે, જામફળ છે, લાઈક બ્લેક મેંગો છે, રેડ મેંગો છે, લીચી છે, પ્લામ છે, પીચીસ છે, એપલ છે, ઘણા બધા ફ્રૂટ છે, સ્ટ્રોબેરી છે. તો અત્યારે મને ઇન્ટરેસ્ટ લાગ્યો છે. હવે હું હજી નવા નવા ટ્રાય કરવાની છું અને કરીશ. અને મારું કમાવાનું એવો ધ્યેય નથી, મને બસ બીજાને ગરીબને કોઈને રોટી રોજી રોટી મળે એના વાસ્તે મેં કર્યું છે બધું. અને હજી વધારે કરવાની હું ટ્રાય કરું છું કે નવા નવા ફ્રૂટ લાવીશ, નવું નવું બધું લાવવાની ટ્રાય કરું છું. તો અત્યારે મારી એવી ઈચ્છા છે. અને મારા ત્યાં પેશન ફ્રૂટ બી છે, એ બી સારું છે, પણ એ ખાલી ઘર વાસ્તે જ છે, હજી વેચવા વાસ્તે નથી. અને સ્ટાર ફ્રૂટ બી છે, એપલ પેલું આપણું સીતાફળ બી છે, આમ નારિયેલ બી છે, ઘણું બધું ફ્રૂટ છે મારામાં.
નામ છે રામજી વેકરિયા, રહેવાસી બળદિયા, કચ્છમાં.
અત્યારે શેની શેની ખેતી કરો છો?
અત્યારે અમે અહીંયા પેપ્સિકોન મરચાં છે ને ટમેટાં છે, બે એકરમાં ભૂંગામાં વાવેલો છે. ને બારે છે આપણે પપૈયા છે, દૂધી છે, રીંગણ છે, આ બાજુ બીટરૂટ છે, પાછળ આપણે પાલક છે. નાના વસ્તુ વાવી છે બધી. આગળ ડુંગળી વાવેલી છે, ડુંગળી લગભગ તૈયાર થવા આવી છે. એ સારો ભાવ તો વેચીને અમે ઘર પૂરતી વાવીને કોઈ સગા સંબંધી આવે એને ખાવા માટે આપીએ અમે. હવે એમને નાનપણથી શોખ હતો, તો એ કે બાપા મારે ખેતી કરવી જ છે. તો મેં કીધું આપનો વારસો તો છે જ ખેતીનો, કરવી હોય તો કરો, બાકી હું તમને બધી હેલ્પ કરીશ, કેમ કે વડીલ તરીકે આપને હેલ્પ કરવી પડે. એટલે મેં કહ્યું એનો વાંધો નહીં, આપનાથી થશે એટલું કામ કરશું, બાકીનું બધું તમારે સંભાળવાનું છે. સમજ્યા? એટલે હમણાં જ મારા છોકરાને બધા આવ્યા હતા, એ ફરીને ગયા. એ લોકોને પણ ઈચ્છા છે કે ભવિષ્યમાં એ લોકો પણ અહીંયા આવે, આપનો વારસો ચાલુ રહેશે ખેતીનો.
એના માટે.
જો તમારે આગળ ભવિષ્યની પેઢી માટે કરવું હોય તો તમારે ખેતી છે તમારી બાપ દાદાની છે, પરંપરા હાલશે ને હાલવાની છે. આજે તમે ઇન્ડસ્ટ્રી કરો, ઓકે, સારા પૈસા છે, પણ અત્યારે જો ખેતી નહીં હોય, અનાજ નહીં પાકે તો તમે ખાશો શું?
સમજ્યા? પેલું એ જોવાનું છે, ખેડૂત ભલે બિચારો રીબાઈ રીબાઈને પાક બનાવે, પણ કોના પેટમાં જાય છે? આપણા વસ્તીને, ઇન્ડિયાની વસ્તીના પેટમાં જાય છે. હવે જો એટલો ઇન્ડિયાના મોટા મોટા મિનિસ્ટરોને જો એટલો ગૌરવ ન હોય કે આ ખેતી પ્રધાન દેશ છે, જો આપણે ખેતીમાં એ લોકોનો સહયોગ નહીં થાય તો આગળ ખેતી આ નષ્ટ થઈ જશે ને આપણે બીજા દેશ ઉપર નિર્ભર થવું પડશે. એટલે મોટા મોટા મિનિસ્ટરોને એને એ જ કહેવાનું, તમે ખેતીને સહાય આપો, એક પાવર તમે આપો છો, તમે રાત્રે આપો છો. ખેડૂત બિચારો રાત્રે હુએ કે પાણી વારે, એના બદલે તમે જો દિવસનો અમને પાવર આપતા હો તો ખેતી સુખી રહે, ખેડૂત સુખી રહે ને માલ અનાજ વધારે પકાવી શકે. આ એટલો એમાં સંદેશ છે મિનિસ્ટરોને.